Hello friends, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ગુંદરનો શીરો. ગુંદરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. ગુંદરનો શીરો ખાવાથી શરીરમાં તાત્કાલિક ઉર્જા મળે છે અને શરીરની નબળાઈ દૂર થાય છે. તો જરૂરથી તમે બનાવજો. તો સૌથી પહેલાં અહીંયા મેં સો ગ્રામ ભાખરીનો લોટ લીધો છે. અહીંયા મેં બધું માપથી જ લીધેલું છે. હવે આપણે ભાખરીના લોટને સરસ રીતે શેકી લઈશું, જેથી કરીને આપણે ઘીની ઓછી જરૂર પડે એટલા માટે. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. એકથી બે મિનિટ સુધી આપણે ભાખરીના લોટને શેકવાનો છે. ભાખરીનો લોટ સરસ રીતે ગરમ થઈ ગયો છે. હવે આપણે ઘી એડ કરીશું. અહીંયા મેં ગાયનું ઘી લીધેલું છે, અમૂલનું કાઉ ઘી છે આ. બે ચમચી આપણે ઘી લેવાનું છે. વજનમાં પચાસ ગ્રામ લીધું છે મેં. તમારી પાસે જે પણ ઘી હોય એ તમે લઈ શકો છો. ગાયના ઘીથી ગુંદરના શીરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે ઘી અને ભાખરીના લોટને સરસ રીતે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો ભાખરીનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે, એકદમ હલકો થઈ ગયો છે, સુગંધ બહુ સરસ આવે છે. હવે અહીંયા આપણે ગુંદર એડ કરવાનો છે. અહીંયા મેં બાવળીયો ગુંદર લીધેલો છે, વજનમાં સો ગ્રામ છે. તમે ગુંદરને દળીને એનો પાવડર બનાવીને પણ એડ કરી શકો છો. અહીંયા મેં આખો જ ગુંદર લીધેલો છે. તમે જોઈ શકો છો ઘીની અંદર સરસ રીતે ગુંદર ફૂલી જશે, બિલકુલ કાચો નહીં રહે. ધીરે ધીરે આપણે મિક્સ કરતા જવાનું છે અને ગુંદરને સરસ રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે, યાની કે બધો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એક ચમચી જેટલી દ્રાક્ષ એડ કરીશું. આપણી દ્રાક્ષ પણ ધીરે ધીરે ફૂલી જશે સરસ રીતે. હવે આપણે ગોળનું પાણી બનાવી લઈએ. અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું છે અને જે વાટકીથી મેં ભાખરીનો લોટ લીધો હતો એ જ વાટકીથી હું ગોળ લઈશ. સો ગ્રામ ગોળ છે. તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો વધારે લેજો, ઓછું ખાતા હોય તો ઓછો ગોળ લેજો. અહીંયા મેં બધું માપથી જ લીધેલું છે. હવે સરસ રીતે આપણે ગોળનું પાણી બનાવી દઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે ગુંદરના મિશ્રણની અંદર આ ગોળનું પાણી એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ગર્ભવતી મહિલાઓ માટે ડિલિવરી પછી ગુંદરનો શીરો ખાવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે કમરના દુખાવામાં રાહત આપે છે અને સ્તનપાન કરાવતી માતાઓમાં દૂધ વધારવામાં મદદ કરે છે. સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે.
આપણો શીરો બનીને સરસ રીતે રેડી થઈ ગયો છે. ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. એક ચમચી એલાયચી પાવડર એડ કરીશું. એલાયચી પાવડર એડ કરવાથી સુગંધ બહુ સરસ આવશે. અહીંયા મેં થોડી બદામની કતરણ એડ કરી છે. તમે બદામની કતરણ એડ નહીં કરો તો પણ બહુ સરસ લાગશે આ ગુંદરનો શીરો.
Thepla and khakhra o yara.
હવે આપણે અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું.
અરે બનાવીને
સારી રીતે બધું મિક્સ કરી લઈશું.
Kitchen ninety recipe સદાબહાર ખાઈને વાડસે
પાંચ મિનિટ સુધી ઢાંકીને સીજવા દઈશું.
મેજિક છે ટેસ્ટમાં જોરદાર Ila's Kitchen ninety.
પાંચ મિનિટ પછી આપણે એક સર્વિંગ પ્લેટની અંદર કાઢી લઈશું. વાવ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ગુંદરનો શીરો બન્યો છે. ફ્રેન્ડ, જરૂરથી તમે આ રીતે ટ્રાય કરજો. મારો વિડીયો જો તમને ગમતો હોય તો જરૂરથી તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે બદામથી ગાર્નિશ કરી લઈશું.
પછી બાકી કામ. Welcome to my channel.
નાના બાળકોને કડવું ના ભાવે, મેથીના લાડવા ના ભાવે, તો તમે આ રીતે શિયાળામાં એમને ગુંદરનો શીરો બનાવીને આપશો તો એમને બહુ જ ભાવશે. શરદી ખાંસીમાં પણ રાહત રહેશે એમને. ટેસ્ટ કરી લઈએ કેવો બન્યો છે. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. તમે પણ આ રીતે બનાવીને તમારા ફેમિલી સાથે શેર કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે, બીજી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.